તો જુઓ ભાઈ, મસ્ત મજાના એવા તુરના દાણા છે ને ભાઈ બફાઈને તૈયાર થઈ ગયા છે ને કાંઈ ઘટે નહીં એવી તુર બફાણી છે ભાઈ, એકદમ મીઠી ને જોરદાર. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ રહેશે ને મજામાં જ રહેવાનું ભાઈ. અને આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય. તો ફરી એક નવી રેસીપી લઈને આપણે આવી ગયા છીએ. તો મસ્ત મજાની એવી તાજી જો જોરદાર ને તાજી એકદમ લીલી તુર છે ભાઈ આપણે વાડીની. તો મસ્ત મજાની એવી તુર છે અને આપણે આ તુરને છે ને ભાઈ શાક તો બહુ તમે ખાધું છે. તો આજે આપણે છે ને આને બાફવાની છે, બાફીને ખાવાની છે. ભાઈ તુરનું શાક તો તમે ઘણીવાર ખાધું જ હશે, પણ તુર બાફેલી કોઈ દિવસ નહીં ખાધી હોય. તો હાલો આજે હું તમને શીખવાડું કઈ રીતે બાફીને. તો ભાઈ જરૂરથી એકવાર બાફીને તુર ખાજો. બાફેલી તુરનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે ભાઈ. તો ભાઈ શાક તો તમે ઘણીવાર ખાધું જ હશે તુરનું, પણ આજે હું તમને શીખવાડી બાફેલી તુર, અને એકદમ જોરદાર ને ટેસ્ટી ભાઈ બને છે. તો આપણે છે ને ભાઈ મસ્ત મજાની એવી જો જોરદાર એકદમ લીલી છે હો ભાઈ, તાજી તુર લઈ લીધી છે. અને હવે છે ને ભાઈ આને આપણે કુકરમાં બાફવાની છે. તો આપણે એક કુકર લઈ લઈશું. તો ભાઈ આપણે છે ને તુર બાફવા માટે સ્પેશિયલ કુકર લઈ લીધું છે જો. અને હવે આમાં છે ને આપણે તુર નાખી દઈશું અંદર. તો જો ભાઈ આપણે તુર લઈ લીધી છે અને આપણે કુકરમાં નાખી દઈશું તુર. તો ભાઈ આપણે છે ને ખાલી કુકરમાં તુર નાખી દીધી છે. અને હવે આમાં છે ને ભાઈ આપણે એક ગ્લાસ પાણી નાખવાનું છે. તો આપણે એક ગ્લાસ પાણી પણ લઈ લીધું છે. તો તે ગ્લાસ પાણી આપણે લઈ લીધું છે અને હવે એ છે ને આપણે કુકરમાં નાખી દેવાનું છે. તો હવે એક ગ્લાસ પાણી આપણે નાખી દીધું છે અને હવે આમાં આપણે નાખવાનું છે મીઠું. તો ભાઈ હવે આપણે મીઠું નાખી દઈએ. તો આપણે જો મીઠું પણ નાખી દીધું છે અને હવે છે ને ભાઈ આ કુકરનું ઢાંકણું પેક કરીને આપણે છે ને ગેસ ઉપર મૂકી દેવાનું છે. તો ભાઈ આપણે છે ને ગેસ જગવી નાખ્યો છે અને હવે મૂકી દઈશું આપણે કુકર. તો જો આપણે કુકર ચડાવી દીધું છે ભાઈ ગેસ ઉપર. હવે તો હવે છે ને ભાઈ આપણે આમાં બે સીટી પાડવાની છે, ત્યાં સુધીમાં આપણી બાફેલી તુર છે ને મસ્ત મજાની તૈયાર થઈ જશે. તો આપણે છે ને ગેસ ચાલુ કરી દીધો છે, કુકર મૂકી દીધું છે, બે સીટી પડે ને ત્યાં સુધી આપણે રાહ જોઈ. તો હવે આપણી તુર છે ને બફાઈને તૈયાર થઈ ગઈ છે અને હવે છે ને ભાઈ આપણે જોઈ લેવાનું છે. તો કુકરનું ઢાંકણું આપણે ખોલી નાખીએ ફટાફટ અને જોઈ લઈએ આપણી તુર બફાઈને તૈયાર થઈ ગઈ છે કે નહીં. એમ બે સીટી તો પડી જ ગઈ છે અને તુર પણ બફાઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ. તો ભાઈ આપણી તુર છે ને બફાઈને તૈયાર થઈ ગઈ છે, મસ્ત મજાની. હું તમને દેખાડું બહાર કાઢીને. તો હાલો ફટાફટ પહેલાં છે ને ભાઈ આપણે બહાર કાઢી લઈએ એક ડીશમાં. જો મસ્ત મજાની એવી તુર બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે છે ને ભાઈ બહાર કાઢી લઈએ ખાલી વાસણમાં. તો આપણે છે ને ભાઈ ખાલી ડીશમાં બાફેલી તુર કાઢી લીધી છે મસ્ત મજાની એવી, અને મસ્ત મજાની એવી બફાઈ પણ ગઈ છે. જો જોરદાર બફાઈને તૈયાર થઈ ગઈ છે ભાઈ. ગઈ છે ને આપણે છે ને ભાઈ જોઈ લઈ, તો ટેસ્ટ કરી લઈ, તો દાણા બફાણા છે કે નહીં એમ આપણે જોઈ લઈ. તો જુઓ ભાઈ, મસ્ત મજાના એવા તુરના દાણા છે ને ભાઈ બફાઈને તૈયાર થઈ ગયા છે ને કાંઈ ઘટે નહીં એવી તુર બફાણી છે ભાઈ, એકદમ મીઠી ને જોરદાર. તો ભાઈ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તુરનું શાક તો ઘણીવાર ખાધું છે, પણ એકવાર જરૂરથી બાફીને તુર ખાજો, મસ્ત મજાની એવી બને છે ભાઈ. બાકી વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.